તો અત્યારે તમે કોઠીંબાનું વાવેતર કરો. અત્યારનો સમય આ જ છે કે તમે કોઠીંબા વાવો. અને ગયા મિત્ર ગયા જ વર્ષે મારી પાસે એક ભાઈ અડધો પાંચસો ગ્રામ બી લઈ ગયા હતા.
હમ
તો પછી મેં એને પૂછ્યું બે મહિના પછી, બે ત્રણ મહિના પછી, મેં કીધું ભાઈ કેવડો રહ્યા મારા કોઠીમાં તમે બીજ રહ્યા, તમને કેવી? મને કે ભરતભાઈ તમારા કોઠીમાં મને પૈસાવાળો કરી દીધો. મેં કીધું કેમ?
હમ
મને કે મારે ત્રણ વીઘાની અંદર દોઢ બે દોઢથી બે મહિનાની અંદર મને દોઢ લાખ રૂપિયાની આવક મળી છે.
ઓહો. દર્શક મિત્રો, ભરતભાઈ નસીદ કાસ્ટ પટેલ છે અને એમને રાષ્ટ્રપતિ એવોર્ડ પણ એક એને હમણાં બોલાવ્યા હતા. આપણા ગૃહમંત્રી છે ને અમિત શાહ, એમના દ્વારા પણ એક એવોર્ડ એમને મળેલો છે, રાજ્ય લેવલે એવોર્ડ મળેલ છે અને આજે એમની વાડીએ આવ્યો છું.
રાજ્ય લેવલનો એવોર્ડ મને.
પણ ભરતભાઈ, મારા અમુક એવા પ્રશ્ન છે ને કે અત્યારે આમ હિસાબ કરીને તો જમીન મોટી હોય પણ ભાયુનો વિસ્તાર વધતો જાય, એ સમય દરમિયાન નાના નાના કટકા થતા જાય.
હમ હા, વધતો જાય, જમીનના ટુકડા થતા જાય છે.
પણ હા, પણ ઓછી જમીને અને વધુ ઉત્પાદન અને વધારે પૈસા મળે એવી ખેતી કઈ?
કેમ કેમ લેવું? હા હા, આમાં એવું છે મિત્રો કે ઓછી જમીન હોય અને અત્યારના સમયમાં બધાના આમ ખર્ચા બહુ વધતા જાય છે, તો ઓછે જમીનમાં ઓછે ખર્ચે ઉત્પાદન કેમ લેવું એના માટે મિત્રો ઘણા બધા આઈડિયા કિમિયા આપણે બધા ખેડૂતો અપનાવે છે.
હમ હા હમ
પણ મારા અંદાજ મુજબ અત્યારે હું ફક્ત ત્રણ વીઘામાં દેશી શાકભાજીનું આ કામ કરું છું અને મારું બીજ અત્યારે આખા ગુજરાતમાં, બહારના રાજ્યોમાં અને વિદેશમાં જાય છે.
હમ હા
તો ખેડૂત મિત્રોને એ પણ સલાહ આપવાની છે કે પણ તમે જો આજે હું બીજ તૈયાર કરતો હોય તો તમે તમારી રીતે પોતપોતાનો જો મગફળી હોય, ઘઉં હોય, જુવાર હોય, બાજરી હોય, કોઈ પણ વસ્તુ તમે વાવેતર કરી, ગ્રેડિંગ, પેકિંગ, સફાઈ કરી અને વધુ આવક મળી શકો છો.
હા બરાબર.
પણ મારા ત્યાં મત મુજબ અત્યારે જો કોઈને થોડી જમીનની અંદર ખેતી કરવી હોય તો એવી ઘણી બધી ટેકનિક છે. તો મિત્રો અત્યારે ચોમાસાનો સમય છે અને કોઠીંબાની ખેતી વર્ષો ત્યાં થાય છે અત્યારે.
હમ હમ હમ
અને કોઠીંબા વસ્તુ એવી છે કે ઓમ કડવી જાત છે, એમાંથી જો ફાયદો એ થાય છે કે શરીર માટે બહુ ફાયદાકારક વસ્તુ છે.
હા બરાબર.
એની કાચરી બનાવી અને મિત્રો છસોથી આઠસો રૂપિયાની કિલોની અંદર બજારની અંદર કાચરી વેચાય છે.
હમ એવું છે.
બરાબર.
અને plus point out of country બહુ એક્સપોર્ટ થાય.
હા મિત્રો, અમારે આ બાજુમાં મારા મિત્ર અશોકભાઈ ડોબરિયા જે વર્ષોથી આજ અઢાર વીસ વર્ષથી આ કોઠીંબાની ખેતી કરે છે, પોતે કાચરી તૈયાર કરી અને બહારના રાજ્યોમાં પણ પોતે મોકલાવે, ટૂંકમાં બહારના રાજ્યોમાં અને પ્લસ વિદેશમાં જાય છે અને માર્કેટિંગ બહુ સારું કરે છે.
હા હા વિદેશમાં પણ જાય છે.
તો ઘણા મિત્રો, ખેડૂત મિત્રોને મારે સલાહ આપવાની થતી હોય કે ભાઈ મિત્રો તમે પણ કોઠીંબાની જો તમારી પાસે થોડી જમીન હોય અને ફાજલ જમીન પડી હોય તો અત્યારે તમે કોઠીંબાનું વાવેતર કરો. અત્યારનો સમય આ જ છે કે તમે કોઠીંબા વાવો. અને ગયા મિત્ર ગયા જ વર્ષે મારી પાસે એક ભાઈ અડધો પાંચસો ગ્રામ બી લઈ ગયા હતા.
હમ
તો પછી મેં એને પૂછ્યું બે મહિના પછી, બે ત્રણ મહિના પછી, મેં કીધું ભાઈ કેવડો રહ્યા મારા કોઠીમાં તમે બીજ રહ્યા, તમને કેવી? મને કે ભરતભાઈ તમારા કોઠીમાં મને પૈસાવાળો કરી દીધો. મેં કીધું કેમ?
હમ
મને કે મારે ત્રણ વીઘાની અંદર દોઢ બે દોઢથી બે મહિનાની અંદર મને દોઢ લાખ રૂપિયાની આવક મળી છે.
ઓહો.
એટલે ત્યારે મને એમ થાય છે મિત્રો કે કોઠીંબાની ખેતી એવી છે અને લોકો હવે છેટે પાડે મિત્રો કોઈ કોઠીંબા પહેલાં ખેડૂતો બહુ થતા હતા, કોઠીંબા વાવતા હતા, પણ હવે અત્યારે જંતુનાશક દવાઓ તેમજ શું કહેવાય કે જે આ પેસ્ટિસાઇડનો ઉપયોગ બહુ છે, જે નિંદામણ નાશક દવાઓ, જે આપણે ભાષામાં કહીએ તો ખડની દવાઓ બહુ ઉપયોગને કારણે વર્ષો પહેલાં કોઠીંબા શેઢે પાડે થતા હતા, હવે એ અત્યારે નષ્ટ થઈ ગયું છે બધું.
હમ હા પેસ્ટિસાઇડ થતા બધા થતા. હવે સ્પેશિયલ ખેતી કરવી પડે. અને ઓલું તો એક ખેડૂત હોય ને તો એના એના હેઠે તમે જોવો ને તો એના ઘર આખાની કાચી થઈ જાય એટલું થઈ જતી
સ્પેશિયલ ખેતી કરવી પડે છે. હા, આ કાચી થઈ જતી હતી. અને ગયા વર્ષે મને અંદાજ મુજબ લગભગ ત્રીસ રૂપિયાના કિલો કોઠીંબા વેચાતા હતા, કાચા કોઠીંબા.
કોઠીંબા. હા બરાબર, હા
તો મિત્રો એ પણ છે કે મારી પાસે બીજ પણ મળી શકશે, મારી પાસે બીજનો પણ મેં સ્ટોક સ્ટોક રાખેલો છે. અત્યારે કોઈ પણને બીજ જોતું હોય તો નાના નાના પેકિંગ કરીને પણ હું આપું છું અત્યારે.
હા હા બરાબર, એવું છે.
એટલે સમય એવો આવ્યો છે કે હવે બદલાવાનો સમય આવ્યો છે, બદલાવ આવ્યો છે, જ્ઞાન અને વિજ્ઞાનનો સમય આવ્યો છે કે થોડી જમીનની અંદર પણ તમે સારી આવક મેળવી શકો છો.
અને આમ જોઈએ તો આપણે કોઈ પણ વાવેતર કરીએ તો એની અંદર તમારે દવા છાંટવી પડે, પછી એમની કેર કરવી પડે.
હા, ઘેર મહેનત કરવી પડે. હા
હા, પણ આ કોઠીંબા એક એવી વસ્તુ છે સાહેબ કે એની અંદર તમે કોઈ પણ પ્રકારની દવા તો છાંટવાની છે.
હા, કોઈ પણ જાતની કાંઈ દવા છાંટવી જ નથી.
પછી પ્લસ પોઈન્ટ આપણે જે માંડવીમાં એમાં મૂંડો પડે તો એવી એવી કોઈ જંતુ આમાં પડતા નથી.
આ મૂંડો આવે છે ને આમાં કોઈ જાતનો કાંઈ કોઈ જાતની રોગ જીવાત કાંઈ આવતું નથી.
હા હા
ફક્ત તમે વાવી દો અને થોડુંક નિંદામણ ન થવા દો એટલે કોઠીંબા સારામાં સારા થાય છે.
હા હમ અને
પેલી કાળજી વસ્તુ નિંદામણ નહીં થવા દેવાનું.
હા
અમે જે આ અત્યારે સજીવ ખેતી, ઓર્ગેનિક ખેતીથી બીજ તૈયાર કરીએ, મેન પ્રશ્ન આવે છે નિંદામણનો.
હા હા બરાબર,
એટલે અમારે વધુમાં વધુ ખર્ચ નિંદામણનો વધારે આવે છે, મજૂરનો ખર્ચો.
એવું છે.
બરાબર, બહેનો રાખીએ અને ભાઈઓ રાખીએ અને નિંદામણનું કામ અમે વધારે કરીએ. અત્યારે નિંદામણનું કામ ચાલુ છે અને વધુ વરસાદ થશે તો શાકભાજીમાં થોડીક સમસ્યા છે, પણ બહુ વાંધો નથી.
હા દર્શક મિત્રો ખાલી દર્શાવી દઉં, એ હું તો આવ્યો ને ત્યારે નીંદતા હતા, અત્યારે નીંદતા હતા, મેં ત્યાં જ બેહાડી દીધા કે બેસી જાવ ને, હું પણ આમે બેસી ગયો. મારે જમીન નથી પણ મને આવું વાતાવરણ બહુ. પણ અહીંયા આવ્યો ભરતભાઈ, મેં એક વસ્તુ નોટિસ કરી તમારી કે જેટલી વસ્તુ તમે વાવી છે, નો ડાઉટ ઘણી વસ્તુ એવી છે કે જે આઉટ ઓફ સ્ટેટ એટલે રાજ્યની બહાર જ મળે છે, એ અહીં તમારે ત્યાં છે, દુર્લભ વસ્તુ કહેવાય.
હા હા, બહારના રાજ્યોમાંથી લે જોવા મળે આ દુર્લભ વસ્તુઓ.
પછી પ્લસ પોઈન્ટ એક એવું જોયું છે કે જેટલી વનસ્પતિ ખાદ્ય પદાર્થો છે જ ઘણી વસ્તુ તમે વાવો છો, પણ સાથે સાથે આવા અલૌકિક ફૂલો પણ છે, એમની મહેક પણ છે.
હા હા હા, વચ્ચે ફૂલ. હા
તો આ જે તમે વાવેતર કરો એની સાથે ફૂલ કેમ વાવો?
હા, ફૂલ વાવવાનું એક જ કારણ છે કે જે વર્ષો પહેલાં આપણે મધમાખી, પતંગિયા, ભમરાઓ આવતા હતા, એને કારણે પરાગરજનું કામ થતું હતું કે એક મધમાખી કે એક ટૂંકમાં એક છોડથી બીજા છોડમાં જે ફૂલો આવ્યા હોય એમાં રીંગણ હોય, મરચાં હોય, ટામેટા, ગલકા, તુરિયામાં, તો એને કારણે પરાગરજને કારણે ફળની સંખ્યા વધારે બંધાય.
હા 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 બરાબર.
એટલે મેં એક વર્ષોથી એક એવું નક્કી કર્યું છે કે આપણે આપણા જે ફાર્મની અંદર બીજ તૈયાર કરીએ છીએ એમાં મિશ્ર પાક તરીકે ફૂલો વાવવા, જેથી કરીને અત્યારે આગળ જ અમે જોતા હતા કે મધમાખી, પતંગિયા બધું જોવા વધારે મળે છે, ભમરાઓ પણ ખેતરની અંદર જોવા મળે છે.
હમ હા હા મેં એમાં
મિત્રો, મારા ખેતરમાં તમે આવી શકો તો ભમરા પણ જોઈ શકો છો.
અત્યારે મેં જોયું કોઈના ખેતરમાં મેં દુર્લભ છે ભમરો જોવા નથી મળતો, કેમ કે હવે એ ક્યાંય વાયડુમાં વેલા હોય આપણે ગલકાની કે તુરિયાની એમાં કદાચ જોવા મળી જાય, બાકી ક્યાંય કેમ કે ખેતરમાં તમે એવું કઈ રહેવા જ નથી દેતું.
આ ભમરા ક્યાં? હા હા હા, એમાં એમાં ક્યાંક જોવા મળે છે. એ રેવા રેવા જ નથી. સેટા પાડે બધા દવા છાંટી છાંટી બધું બાળી નાખ્યું છે.
હા, એટલે એ નથી આવી શકતા.
ખેડૂતો અત્યારે બધાને કારણે એ જ સમસ્યા ઊભી થઈ ગઈ છે કે જો આપણે છેલ્લા આવું દસ વર્ષ સુધી આવી આવું આવું દવા છાંટતા રહેશું તો બધું આપણી જીવસૃષ્ટિ ખતમ થઈ જશે.
હમ હમ
અને જો મધમાખી જતી રહેશે તો આખી એક હું શું કહેવાય કે આખી એક લિંક હતી, આપણી જે પરાગરજનું કામ હતું, કુદરતી સાંકળ હતી, એ તૂટી ગઈ છે.
ખતમ થઈ જાય સો ટકા. હા
અને આવનારા સમયમાં ભયંકર પરિણામો આવશે.
એવું સાચી વાત છે. અને અત્યારે આપણે જાગૃત થવાનું જરૂર જ છે.
બરાબર છે.
જો નહીં થાવ ને તો આવનારા સમયની અંદર મારી દ્રષ્ટિએ ખાલી વાત કરું તમને તો સાહેબ, ભારતની અંદર પ્રથમ નંબર ઉપર કોઈ કેન્સરનું રાજ્ય હતું ને તો પંજાબ હતું.
હા હા, પંજાબ પહેલા હતું.
આજ એને પછાડીને કોમ્પિટિશનમાં ગુજરાત આગળ વહી ગયું છે.
હા, ગુજરાત આગળ છે.
એનું કારણ શું છે? પેસ્ટિસાઇડના આ બધા જે ખાતરો વાપરો છે.
ખાતર ભયંકર ઉપયોગ થાય છે.
આપને કુદરતે કેટલી અમૂલ્ય વસ્તુ આપી છે. એક તો આપને ગાય આપી છે, પછી એમનું ગૌમૂત્ર, એમનું છાણ, એને અદ્યતન એટલું ઓર્ગેનિક તમને ખાતર મળે, જેને તમે છાણિયું ખાતર કહો છો.
ગા આપી છે. હા, છાણનો ઉપયોગ ખાત મળે છે. હા હા
હવે એને મૂકી અને એમાં ઉત્પાદન સારું થતું અને વસ્તુ એકદમ ઓર્ગેનિક આવતી.
હા, અને સ્વાદવાળી ઓર્ગેનિક કેમિકલ વગર છે.
અને આ તમારે દસ રૂપિયા કે પાંચ પૈસાના વધારા માટે થઈને બીજાના આરોગ્ય સાથે જે છંછેડ કરો છો ને, કારણ વગર બિચારા હાવ નિર્દોષ માણસ રીટાઈ જાય.
સનસેટ થયો છે, નિર્દોષ માણસ મળે છે. કારણ કે જો મેન વસ્તુ કેવું છે, શાકભાજીમાં મિત્રો અત્યારે વધુમાં વધુ શાકભાજીઓમાં ઝેરી દવાઓનો ઉપયોગ અને રાસાયણિક ખાતરોનો ભરપૂર ઉપયોગ થઈ રહ્યો છે.
હમ થાય છે સો ટકાની.
એને કારણે જ વધુમાં વધુ ઉત્પાદન ખેડૂતને મળે તો જ ખેડૂતનું ઉત્પાદન મળે તો જ પાછું.
અને એમાં આપણા બૈરાઓ છે ને એ સાહેબ મહત્વની એક ભૂમિકા ભજવે છે.
હા
એનું કારણ શું છે ખબર?
હા હા
એ લોકો કે શાકભાજી લે, હું તો હું નોટિસ કરતો શાકભાજી લેવા જઈને શું છે ખબર, બિયા વગરનું રીંગણું આપજો.
હા હા હા, બિયા વગર શક્ય જ નથી.
હવે સાહેબ એ શક્ય જ નથી.
બી વગર રીંગણ હોય જ નહીં,
હા, એની આખી પેઢી જ ઉઠી જાય ને, જેને બીયું જ નથી એની પેઢી.
પેટી જ ઉઠી જાય તો બીજ, આ બીજ નથી અને પેટી ઉઠી જાય.
તો તો બાયુની જેવી એટલે બૈરાઓની એવી એવી આર્ગ્યુમેન્ટ છે કે ભાઈ બિયા વગરના રીંગણ આપજો તો સાહેબ આ ભયંકર હા પરિણામ તમારે ભોગવવા જ જોઈએ.
બે બેનો બેનોની માનસિકતા આ બે ભયંકર પરિણામ આવશે, બહુ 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 પડશે. કારણ કે જો બીજ વગરનું રીંગણ થતું હોય તો પછી એની બીજ જ ટૂંકમાં એ પેઢી જ ખતમ થઈ ગઈ છે.
હા, પૂરું થઈ ગયું ને. હા
અને અત્યારે કમ બીજ કંપનીઓ બીજ એ ટાઈપનું તૈયાર કરે છે કે પોતપોતાની કંપનીની મોનોપોલી, ફરી વખત ખેડૂતને કોઈ પણ રીંગણ, મરચાં, ટમેટા વાવવા હોય તો પાછું કંપનીનું જ બીજ વાવવું પડે.
હા, સો ટકાની વાત છે.
બરાબર છે.
અને મેં એક બીજી વસ્તુ જોઈ આવ્યો ને તો હું જોતો હોય કે ભીંડા મેં ખાધા, મને ફેવરિટ, હાલો ભીંડા ખાતા હોય, પણ તમારે અહીંયા ભીંડા જોઈએ ને તો દસ દસ ઇંચની સિંગું છે.
હા હા, ભીંડા, હા હા, આવડી અડધો પોણો પોણો ફૂટના.
હા, તો આ ક્યાં ભીંડા છે? અને એક ભીંડો તો એવો દુર્લભ છે કે રેડ કલરનો, લાલ કલરનો ભીંડો છે.
હા, મર મર લાલ લાલ કલરનો ભીંડો.
આ ક્યાંથી લેવાનો, શું છે, મારા દર્શક મિત્રોને દર્શાવો.
મિત્રો મારી પાસે લગભગ સાત આઠ પ્રકારના ભીંડા છે. એમાં વર્ષોથી અમારે ગામડામાં બહારના રાજ્યોમાં જવાનું થતું હોય અને ત્યાં જ્યાં જ્યાં દેશી બીજ બચ્યા છે એ બીજ હું ત્યાંથી લઈ આવી અને ખેતરમાં ભાડે રાખીને આ કામ કરી રહ્યો છું.
હમ
મારી પાસે અને બધાને પાસે બીજ પહોંચાડું છું અત્યારે.
હા
કે આમાં એવું છે કે જે જૂની જાતો હતી ને એમાં રિયલ ટેસ્ટ જોવા મળે છે.
હમ
તમે આગળ વાત કરી ને કે ભાઈ બીજ વગરના રીંગણ, તો વધુ વધુ બધાને કહું છું કે ભાઈ જો મિત્રો દેશી બીજ કોઈ પણ વસ્તુ હોય, ભીંડો હોય, ગુવાર હોય, ગલકા, તુરિયા, કોઈ પણ જે વસ્તુમાં બીજનું પ્રમાણ વધારે હોય ને એમાં સ્વાદ વધારે હશે અને આપણે દેશી એને સમજવાનું એમ.
હા હમ હા હા સો ટકા. હા હા
અને અત્યારે બહેનો આપણા શાકભાજી ખરીદી કરવા જતા હોય શાક માર્કેટની અંદર તો રીંગણા હોય કે મરચાં હોય કે કોઈ પણ વસ્તુ હોય તો ભાઈ બીજ વગરનું અમને આપજો, પણ અંદર બીજ ન હોય તો શું થાય એમ જોજો એમ.
હમ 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 હમ
કારણ કે આ બધી હવે આ સમય બહુ ભયંકર આવશે.
હવે હું તમને નાનો એવો દાખલો દઉં. મારે તો શું છે, આખા ભારતમાં પરિભ્રમણ કરવાનું હોય, મારે સ્ટુડિયો છે એટલે ભલે હું આમ ફરવા નથી જતો, પણ લગ્નમાં એમાં જતો.
હા હા હા, જતો, હા જતા હોય, હા
એ સમય હમણાં હું સુરત ગયો હતો તો ત્યાં કંટ્રોલ આવે ને સાહેબ, આપણે કંટ્રોલ હાવ વિના મૂલ્ય થાય છે, હાવ ફ્રી ઓફ થાય છે ચારસો રૂપિયા કિલો.
હા, એ તો છે વાડોમાં થાય છે. હા, વેચાય છે.
અને એમાં જે આપણે જે કંટોલા હોય ને એ એમને એ લીલોતરી એ માની તો નહીં, થોડાક મને યલો કલરના લાગ્યા, ટૂંકમાં પાકી ગયા ફૂંગર.
હા હા, પાકી પાકી ગયેલા હોય. હા
પણ મેં કીધું આ વસ્તુ હાવ તદ્દન ફ્રી મળે છે, છતાં ત્યાં જઈને ખા એના કરતાં આપણી જે ધરોહર છે, આપણી જે જૂની સંસ્કૃતિ વસ્તુ છે એને તમે પકડી રાખો ને, કે ખોટી વાત?
હા, ત્યાં તો ધર પકડી રાખો બસ કમ્પ્લીટ.
પછી પાંચસોના કિલો લઈને ખાવા એના એના કરતાં ખેતરે હતા એને દવાનો સાઈડ વધતા.
પણ હવે પાંચ બંને બજારમાંથી લઈને ખાવા છે. ખેતર દવાનો છાંટી હોત તો બધું ખતમ ન થઈ ગયું હોત.
એટલે એ બાબતે જ હું તમારે ચર્ચા કરવા આવ્યો છું.
બસ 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 બસ.
અને પછી મેં પ્લસ પર જોયું કે તમારે ત્યાં મેં હળદર જોઈ, ભલે હળદર હોય છે, આપણે આંબા મોરી આવે છે, પછી રેગ્યુલર તમારી પાસે કાંઈક જુદી છે.
હા, આંબા મોડી આવે છે, રેગ્યુલર હળદર, પીળી હળદર આવે. મારી પાસે મિત્રો એવું છે કે હું સાત આઠ વર્ષ પહેલાં ત્રિપુરા રાજ્યમાં ગયો હતો, તો ત્યાં ગામડા મારે પદયાત્રામાં જવાનું થતું હોય છે.
હા હા બરાબર,
તો ગામડામાં ફરતા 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 મારે છેડેપાડે જવાનું થતું હોય તો મને લાગ્યું હતું ત્યાં મને ગાંઠો જોવા મળી.
હા બરાબર,
તો મને એમ લાગ્યું ચાલો કાંઈ વાંધો નહીં છે, તો અમે આમ જોઈએ એટલે મને એમ લાગ્યું હળદર હળદર જ છે એમ, સૂંઘીને મેં તોડીને જોયું એટલે એનો મેં અહીંયા મારા વાડી પર, મારા ગામ, મારું ટીટોળી ગામ મારું, ત્યાં મેં વાવેતી છેલ્લા ધીમે ધીમે વાવતા કરતા કરતી અત્યારે ઘણું બધું મેં બીજ તૈયાર કરી લીધું છે કે એક પ્રકારની વ્હાઇટ હળદર છે એ.
હા બરાબર, હમ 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 હા
હવે એ ઔષધિ ગુણ ધરાવે છે અને ટૂંક સમયમાં આપણે એનું થોડુંક લેબોરેટરીમાં ટેસ્ટમાં મૂકશું કે ભાઈ એના ઔષધિ ગુણ કેવા છે, કયા રોગ માટે, કયા શરીર માટે ફાયદાકારક છે, સમજી લ્યો.
હમ.
એટલે અત્યારે મેં ઘણી બધી વાવી છે.